જો મિત્રો કોઈને ગિફ્ટ આપવી હોય તો ના કરતા તમે એમાં કોઈ અની કની આપી દઉં તમને માત્ર 90,000માં નિશાનની સની.
વાહ ભાઈ વાહ.
તો મિત્રો, આજે તમારા બધાની ફેવરિટ ગાડી કચકડા જેવી 100% કન્ડિશનમાં આ ઓવરઓલ gujarat ની ફેવરિટ ગાડી અલ્ટો K10.
Eco તમને ત્રણ ત્રણ મળશે અહીંયા. પોલોનો સ્ટોક હોય એમ ઇકો પણ રાખે છે બિપિનભાઈ. ત્રણેય ઇકો આપણે સીએનજી માં છે.
જી, ત્રણે ત્રણ મિત્રો ઇકો તમને સીએનજી પેટ્રોલમાં મળી રહેવાની છે. આ વસ્તુ ટૂંકમાં આની કન્ડિશન ઉપર આની કિંમત થઈ છે મિત્રો.
ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો સારી એવી ગાડીની ડીલ બિપિનભાઈ ઓલવેઝ આપે છે. હું છું અત્યારે પ્રિન્સ ઓટો કન્સલ્ટ jamnagarમાં. એવી એવી ગાડીની ડીલ આપે છે ને કે માણસો ઘડીક વાર તો માથું ખંજવાળે છે કે આ સાચું છે, પણ આ રિયાલિટી છે, કેમ કે આપણે વિડીયો બનાવીએ છીએ, કોઈ મજાક કરતા નથી, આપણી પાસે એવો ટાઈમ પણ નથી. તો સારી ગાડીની ડીલ તમને લોકોને મળે એના માટે આપણે મહેનત કરીએ છીએ. તમે જોઈ લ્યો આ બાજુ, હું તમને વિડીયો પૂરો જોજો, ડિટેલ પછી આપીશ. 2019ની Verna છે, 19ની પુશ બટન વાળી, સનરૂફ વાળી, ફર્સ્ટ ઓનર. પ્રાઇસ સાંભળીને ચોંકી જશો, તો એના માટે વિડીયો જોવો પડશે. એના માટે આની ડિટેલ મેં આપેલી છે. Petrol plus CNG, Honda City, સાવ લો બજેટમાં. આ બધી ગાડી ઘણી બધી 90-90 હજારમાં એસયુવી ગાડી તમને, સોરી, સિડાન ગાડી મળવાની છે. તો આ બધી ગાડી તમને મળશે jamnagarમાં. નંબર એડ્રેસ તમને વિડીયોમાં આપી દઈ. તો આવો જ વિડીયો સારો જોતા રહેજો. Let's start the video. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. સારા એવા નવા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો jamnagarમાં બધાને ખબર જ છે કે સારી ગાડી અને ઓછા બજેટની ગાડી પ્રિન્સ ઓટો કન્સલ્ટ બિપિનભાઈને ત્યાં અવશ્ય મળે છે અને તમે બધા અવશ્ય મુલાકાત કરેલી છે અમુકે. તો કેમ છે બિપિનભાઈ?
બસ મજા મજા.
તો આજે કેટલી ગાડીનો સ્ટોક બતાવવાના છે?
આજે આપણે તમને 20 થી 25 ગાડીઓનો સુપર સારા એવા ભાવમાં તમને સ્ટોક બતાવશું.
મેં સાંભળ્યું કે તમારી પાસે જોરદાર કન્ડિશનની પ્યોર પેટ્રોલની ફંટી છે.
છે મારી પાસે, કોઈ પાસે ના હોય એવી કન્ડિશનમાં આપણી પાસે ફંટી છે, એ પણ ફર્સ્ટ ઓનરમાં.
એ વચ્ચે જોવું ફ્રેન્ડ્સ, એ વચ્ચે જોઈ લેવું આપણે. તો એના માટે વિડીયો પૂરો જોજો. સ્ટાર્ટિંગ કરી અર્ટિગાથી. તો અર્ટિગા ડીઝલ છે કે સીએનજી છે?
ના મિત્રો, આ સીએનજી ગાડી રહેવાની છે, 2018નું મોડલ રહેવાનું છે, થર્ડ ઓનરમાં ગાડી, વીમો, પીયુસી, ટોટલ પેપર ચાલુ કન્ડિશનમાં અને સીએનજી ની એન્ટ્રી પણ તમને આરસી બુકમાં મળી રહેવાની છે. સિક્વન્સ કિટ સીએનજી. આ ગાડીની કિંમતની જો મિત્રો વાત કરું તો માત્ર ને માત્ર 6,51,000 રૂપિયામાં 18નું મોડલ અર્ટિગા આપણે અહીંયાથી આપી દેવાની છે.
2018ની થર્ડ ઓનર આવશે, પણ એ પ્રમાણે પ્રાઇસ છે 6,51,000. સીએનજી સિક્વન્સ સીએનજીમાં તમને અર્ટિગા મળશે. જરૂર વિઝિટ કરો. આપણું એડ્રેસ કહી દો એકવાર.
આપણું એડ્રેસ છે Jamnagar bypass highway, Prince Auto Consultant, Lalpur ચોકડી પહેલા પંચ બી ડિવિઝન પોલીસ ચોકીની એક્ઝેક્ટ સામે.
એની ઉપર નંબર પણ દેખાય છે. કોલ કરવાનો ટાઈમ છે સવારે 10 થી સાંજના 6. જોઈએ નેક્સ્ટ કાર.
જી મિત્રો.
વ્હાઇટ કલરમાં ઇકો સ્પોર્ટ તમને મળશે. તો આની ફૂલ ડિટેલ આપો.
મિત્રો, આ કોઈ ના આપે એવા ભાવમાં તમને આ ઇકોસ્પોર્ટ આપી દેવાની છે. 2017ની ફર્સ્ટ ઓનર ડીઝલ ગાડી, ટાઇટેનિયમ પુશ બટન સાથે, મિત્રો, આ ગાડીની કિંમતની જો વાત કરું તો માત્ર ને માત્ર 4,11,000 રૂપિયામાં ગાડી અહીંયાથી આપી દેવાની.
2017ની.
જી.
2017ની ફર્સ્ટ ઓનર ટાઇટેનિયમ મોડલ છે, પુશ બટન વાળી આવશે. 2017ની ફર્સ્ટ ઓનર ડીઝલ, 4,11,000. એ પણ કોઈ આવશે તો એમાં ભાવતાલ થશે.
જી મિત્રો, અવશ્ય.
તો ફ્રેન્ડ, તમે વિચાર કરો, ઊંચા મોડલની ગાડી તમને લો બજેટમાં સારી ગાડી તમને અહીંયા મળવાની છે. એસયુવી ટાઈપની ગાડી તમને ઇકો સ્પોર્ટ મળે છે. સારી ગાડી, ઓછી ફરેલી ગાડી તમારે જો લેવી હોય તો તમારે પ્રિન્સ ઓટો કન્સલ્ટ જામનગરની વિઝિટ કરવી પડશે. જોઈએ નેક્સ્ટ કાર. વ્હાઇટ કલરમાં સ્વિફ્ટ ટુકડો તમારે લેવી હોય ને એ પણ ડીઝલમાં, તો અહીંયા અવેલેબલ છે. તો આની શું કિંમત છે?
મિત્રો, આ ગાડીની વાત કરું તો 2014નું મોડલ સ્વિફ્ટ ટુકડો છે, ZDI ટોપ વેરિયન્ટમાં. આ ગાડીની કિંમતની જો મિત્રો વાત કરું તો માત્ર ને માત્ર 3,51,000 રૂપિયામાં ગાડી આપી દેવાની છે. ડીઝલ વેરિયન્ટ છે, ટોપ વર્ઝન છે અને મિત્રો, માત્ર ને માત્ર 85-90 હજાર કિલોમીટર જ ફરેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, કન્ડિશન પણ super clean, neat and clean કન્ડિશનમાં ગાડી તમને મળી રહેવાની.
તો આ 2014નું છે, આ મોડલ ટોપ મોડલ છે. તો પ્રાઇસ જે બિપિન કીધી એ રહેશે ને એમાં પણ થોડું ઘણું નેગોશિયેબલ થશે. તમે અહીંયા જરૂર વિઝિટ કરો, પ્રાઇઝમાં બેઠક થઈ જશે.
જી મિત્રો.
સારી ગાડી લેવા માંગતા હોય ને એમાં પણ સ્વિફ્ટ ટુકડો 14નું ટોપ મોડલ ZDI. તો જોઈએ નેક્સ્ટ કાર. i20 તમારે લેવી હોય સારી વ્હાઇટ કલરમાં ને એમાં પણ પેટ્રોલ સીએનજી લેવી હોય તો પણ અહીંયા હાજરમાં છે. તો આની પૂરી ડિટેલ આપો.
મિત્રો, આ 2018નું સ્પોર્ટ વેરિયન્ટમાં i20 છે, પેટ્રોલ પ્લસ સીએનજી, આરસી બુકમાં એન્ટ્રી પણ આવશે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો છે નહીં. સેકન્ડ ઓનરમાં ગાડી તમને મળી રહેવાની છે. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર 5.25 લાખ રૂપિયામાં આપણે ગાડી આપી દેવાની છે. એમાં પણ તમને આમાં 5,10,000ની તો અમે લોન પણ કરી આપશું.
તો વિચાર કરો ફ્રેન્ડ્સ, ખાલી 15,000 રૂપિયા લઈને આવવાના, ગાડી લઈ જાઓ.
જી.
એના જેવું જ છું, કેમ કે 5,10,000ની લોન થઈ જશે. તો 2018ની second owner, petrol plus CNG, ઓછા કિલોમીટર ચાલેલી તમને i20 મળવાની છે 5,25,000માં.
જી
15,000 રૂપિયા લઈને આવો અને આ ગાડી લઈ જાઓ. નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો બિપિનભાઈ, કઈ ગાડી છે અને આની શું ડિટેલ છે?
મિત્રો, આ આપણે ટાટાની ટિયાગો ગાડી રહેવાની છે, 2017નું મોડલ, સેકન્ડ ઓનરમાં. તમને સ્વિફ્ટ કરતા પણ ઓછા ભાવમાં ગાડી મળી રહેવાની છે. માત્ર ને માત્ર 2,99,000 રૂપિયામાં 17ની સેકન્ડ ઓનર ડીઝલ વેરિયન્ટમાં, એ પણ 27ની માઇલેજ આપે છે મિત્રો. અને મજબૂતાઈમાં નંબર 1 ગાડી આ તમને અહીંયાથી મળી રહેવાની છે.
તો આ ગાડી અત્યારે બહુ સારી આવે છે, કેમ કે ટાટા ટિયાગો ખડતલ ગાડી આવે છે ને વધારે પડતા તમે જુઓ તો શિક્ષક લોકો જે ગવર્મેન્ટ જોબ કરતા હોય એ ગાડી ચૂઝ કરે છે, કેમ કે નાની અને સારી ગાડી લેડીઝ માટે પણ બહુ સારી છે.
જી જી જી
2,99,000, 2017નું સેકન્ડ ઓનર ડીઝલ બિપિનભાઈને ત્યાં મળશે. પ્રિન્સ ઓટો જામનગર આવો, જરૂર વિઝિટ કરો, ઘણી બધી સારી ગાડી તમને જોવા મળશે. જોઈએ નેક્સ્ટ કાર. બિપિનભાઈને ત્યાં ઉમે આપણે જોવા જઈએ ને, બિપિનભાઈ, તમારી પાસે પેલા પોલો ઘણી બધી હતી, લો બજેટમાં તમે ઘણી બધી પોલો વેચી છે.
જી જી
તો અત્યારે પણ હાજરમાં બિપિનભાઈને ત્યાં ગમે ત્યારે આવો તો પોલો અવેલેબલ હોય છે. બે હાઈલાઈન છે, એક પેટ્રોલ છે, એક ડીઝલ છે, તમારે જે પણ ચોઈસેબલ હોય. તો આની બેની ડિટેલ આપો.
મિત્રો, બે પોલો 2014ની મોડલ છે. આ પોલો પેટ્રોલમાં રહેવાની છે. હાઈલાઇન ટોપ વેરિયન્ટમાં કટ સ્ટેરિંગ વાળી નવા શેપની પોલો છે. મિત્રો, આ ગાડીની વાત કરો તો 2015ની વીઆઈપી નંબરમાં તમને ડીઝલ વેરિયન્ટમાં આ પોલો મળી રહેવાની છે. આ પણ તમને કટ સ્ટેરિંગ નવા શેપમાં મળી રહેવાની છે. પેટ્રોલ જોતી હોય તો પેટ્રોલ, ડીઝલ જોતી હોય તો ડીઝલ. મિત્રો, એકેય ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો આવશે નહીં. 50,000 રૂપિયા ડીપીમાં બે ગાડી આપી દેવાની છે. અને મિત્રો, ફૂલ કિંમતની વાત કરું તો 3,49,000 રૂપિયા પેટ્રોલ ગાડીની પણ કિંમત છે અને 3,49,000 રૂપિયા ડીઝલ ગાડીની કિંમત છે. તમને જે ગાડી ગમે, જે વેરિયન્ટમાં ગમે, આજે જ તમે આવો, અમને કોલ કરો ને ગાડી બુક કરાવો મિત્રો.
તો ફ્રેન્ડ્સ, 2014ની પેટ્રોલ, 2015ની ડીઝલ, 349, 349, બેનો સેમ પ્રાઇસ છે, બે હાઈલાઈન છે.
જી.
ખાલી 50,000 રૂપિયા લઈને આવો, લોન કરીને બે ગાડીઓ તમે લઈ જઈ શકો છો. ચોઈસ તમારી છે, પેટ્રોલ લેવી કે ડીઝલ લેવી. બે સારી ગાડી તમને પ્રિન્સ ઓટોમાં મળશે બિપિનભાઈને ત્યાં. જોઈએ નેક્સ્ટ કાર. જેને i10 લેવી હોય ને પણ કલર પણ સારો જોઈએ અને પેટ્રોલ જોતી હોય ને ઓરિજિનલ કન્ડિશનમાં જોતી હોય તો પણ અવેલેબલ છે. આની ફૂલ ડિટેલ આપો.
મિત્રો, આ ગાડી 2017ની પેટ્રોલ સીએનજી અને તમારા બધાના ફેવરિટ કલર ગ્રે કલરમાં આ ગાડી આવી ગઈ છે આપણી પાસે. જુનાગઢ પાર્સિંગની આ ગાડી મિત્રો તમને મળી રહેવાની છે. ગાડી નોન એક્સિડન્ટ અને આખી ઓરિજિનલ ગાડી તમને માત્ર ને માત્ર 4 લાખ રૂપિયામાં આપી દેવાની છે. આ ગાડીમાં તમારે કોઈ મિત્રને લોન કરવી હોય તો માત્ર 30,000 રૂપિયા ડીપી લઈને આવો અને ગાડીમાં અમે તમને બીજી લોન કરી આપશું મિત્રો.
તો 30,000 રૂપિયા લઈને આવો અને સારામાં સારી i10 pure petrol લઈ જાઓ. ભાવ એકદમ રિઝનેબલ કીધો છે, 4 લાખ રૂપિયા, બરોબર છે ને?
જી, એમાં પણ નેગોશિયેબલ કરી આપ.
એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. લોન માટે 30,000 રૂપિયા લઈને આવો, i10 લઈ જાઓ.
જી
જોઈએ નેક્સ્ટ કાર. ઇકો તમને ત્રણ ત્રણ મળશે અહીંયા. પોલોનો સ્ટોક હોય એમ ઇકો પણ રાખે છે બિપિનભાઈ. ત્રણેય ઇકો આપણે સીએનજી માં છે
જી, ત્રણે ત્રણ મિત્રો ઇકો તમને સીએનજી પેટ્રોલમાં મળી રહેવાની છે.
અને સ્ટાર્ટ કરી અહીંથી, તો આની શું ડિટેલ છે?
મિત્રો, આ ગાડી તમને મળી રહેવાની છે 2015નું મોડલ, 2.5 લાખ રૂપિયામાં પેટ્રોલ પ્લસ સીએનજી, થર્ડ ઓનરમાં મિત્રો આ ગાડી રહેવાની છે. આ ગાડીની તમને ડિટેલ આપું તો 2021ની કંપની સીએનજી, ફર્સ્ટ ઓનરમાં ગાડી તમને મળી રહેવાની છે 4,99,000 રૂપિયા.
બરાબર છે. વાહ.
અને આ નેક્સ્ટ ગાડી 2020નું મોડલ, સેકન્ડ ઓનરમાં આ ગાડી મળી રહેવાની છે, પેટ્રોલ પ્લસ સીએનજી, માત્ર ને માત્ર 4,10,000 રૂપિયા. ત્રણે ત્રણ મિત્રો તમે ગાડી જોઈ શકો છો. માત્ર 50,000 રૂપિયા લઈ ડાઉન પેમેન્ટ લઈને આવો અને ત્રણે ત્રણમાંથી તમને જે ગાડી ગમે તે ગાડી તમે લઈ જાઓ મિત્રો.
તો ફ્રેન્ડ્સ, 50,000 રૂપિયા લઈને આવો, ઇકો લઈ જાઓ. સારી ગાડી, તમને વાહન ચલાવવામાં પણ મજા આવશે.
જી
પેટ્રોલ સીએનજી માં મળશે. 2015, 2021 ને 2020.
જી
આ ગાડી તમને 2.5 લાખ રૂપિયામાં મળી જશે.
જી, 4 99 10.
આ છે 4.99માં મળી જશે અને આ 4 ને 10માં મળી જશે. તો તમારા બજેટ પ્રમાણની ગાડી ત્રણે ત્રણ અવેલેબલ છે. જે પણ ગાડી તમારે જોવી હોય, જામનગર રૂબરૂ આવો, પ્રિન્સ ઓટો. બિપિનભાઈના નંબર આપેલા છે, ફોન કરો. સવારે 10 થી સાંજના 6.
જોઈએ નેક્સ્ટ કાર.
તો મિત્રો, આજે તમારા બધાની ફેવરિટ ગાડી કચકડા જેવી 100એ 100% કન્ડિશનમાં આ ઓવરઓલ ગુજરાતની ફેવરિટ ગાડી અલ્ટો K10 અને એ પણ બધાના ફેવરિટ કલરમાં, ગ્રે કલરમાં, 2017ની ફર્સ્ટ ઓનરમાં અલ્ટો K10 petrol plus સીએનજીમાં તમને આપી દેવાની છે. મિત્રો, ગાડીની કિંમતની જો વાત કરું તો 2,99,000 રૂપિયા. એ પણ તમે રૂબરૂ આવો તો ભાવતાલમાં પણ ફેરફાર થઈ જશે અને તમને લોન પણ કરી આપશું. મિત્રો, ગાડીનું તમે ઇન્ટિરિયર પણ જોઈ શકો છો. ચલાવવામાં અને એન્જિનમાં કોઈ પણ એક રૂપિયાનો ગાડીમાં ખર્ચો છે નહીં. સ્મૂથ એન્ડ સાયલન્ટ, 100એ 100% કન્ડિશનમાં મિત્રો ગાડી આપણે અહીંયાથી આપી દેવાની છે.
2017ની first owner, petrol plus CNG, એકદમ સ્મૂથ, 2,99,000માં અલ્ટો તમને ગ્રે કલરમાં મળવાની છે.
જી જી
તો સારી અલ્ટો તમારે પેટ્રોલ પ્લસ સીએનજી માં ગોતતા હોય તો બિપિનભાઈને ફોન કરો, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ છે સ્વિફ્ટ ડિઝાયર. આ ડેકી વાળી ગાડી છે. જેને લો બજેટમાં ડેકી વાળી ગાડી જોતી હોય ને તો અવેલેબલ છે. તો આની ડિટેલ આપો બિપિનભાઈ.
મિત્રો, આ 2012નું મોડલ છે, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર, પ્યોર પેટ્રોલમાં અને જેન્યુન 57,000 કિલોમીટર ફરેલી. આખી ગાડી મિત્રો ઓરિજિનલ છે, ક્યાંય રિપેન્ટ પણ આવશે નહીં મિત્રો ગાડીમાં. મિત્રો, ગાડીની વધારે જો વાત કરું તો ગાડીમાં તમને સાઉન્ડ સિસ્ટમ પણ મળી રહેવાની છે, નવા લેધરના સીટ કવર પણ તમને આમાં મળી રહેવાના, એસી પણ ચાલુ, એન્જિન 100એ 100% કન્ડિશનમાં, કોઈ પણ પાર્ટ આમાં ખુલેલો કે કોઈ પણ પાર્ટ રિપેન્ટ કરેલો આવશે નહીં. હવે મિત્રો, કિંમતની જો વાત કરું તો કિંમત માત્ર ને માત્ર 3,15,000 રૂપિયામાં આ ગાડી આપણે અહીંયાથી આપી દેવાની છે, 12નું મોડલ.
12નું મોડેલ. સ્વિફ્ટ ડિઝાયર લેવા માંગતા હોય તો આજે જ કોન્ટેક્ટ કરો, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ Verna કાર. તો ફ્રેન્ડ્સ, આ છે Verna ને પણ સનરૂફ વાળી. તો બિપિનભાઈ, શું આનો ભાવ છે, કયું મોડેલ છે?
મિત્રો, પહેલા તો તમને બધાને વાત કરું કે આપણે જે ભાવમાં Verna આપશું એવા ભાવમાં તમને આખા ગુજરાતમાં આ ભાવમાં તમને ક્યાંય Verna જોવા નહીં મળે. મિત્રો, આની કિંમત છે માત્ર ને માત્ર 7.5 લાખ રૂપિયા.
બરાબર છે.
એમાં પણ તમે ચેનલ જોઈને આવો છો અને ચેનલ તમે સબસ્ક્રાઇબ કરેલી અમને બતાવો છો તો એમાં પણ અમે તમને ભાવમાં ફેરફાર કરી આપશું.
7.5માં થઈને ભાવ કરી દેશો હજી?
જી, 7.5માં પણ ભાવમાં કરી આપશું.
વાહ,
મિત્રો, આ તમને મોડલની વાત કરું તો 2019નો 10મો મહિનો છે, ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે અને નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. SX optional top model, push button અને સનરૂફ પણ તમને મળી રહેવાનું છે. ટોટલ ફંક્શન ચાલુ છે, ટાયર નવા મળશે, બેટરી નવી મળશે, એસી, એન્જિન 100એ 100% કન્ડિશનમાં. મિત્રો, તમારે ગાડીમાં લોન કરવી હોય તો 9 લાખની તો અમે લોન કરી આપશું. ગાડીની કિંમત છે માત્ર ને માત્ર 7.5 લાખ રૂપિયા.
તો બીજા વાપરવાના.
બીજા તમારે વાપરવાના.
વાહ. તો બિપિનભાઈ કીધું એમ ફ્રેન્ડ્સ, વાત સાચી છે. આપણે ઘણા બધા વિડીયો ઉતારીએ છીએ. 2019ની ફર્સ્ટ ઓનર, ડીઝલમાં, મેન્યુઅલ આવશે, સનરૂફ આવશે, આખી ગાડી તમને કન્ડિશનમાં મળશે. પ્રાઇસની વાત છે 7.5 લાખ રૂપિયા.
એમાં પણ ભાવમાં ફેરફાર કરીને આપશું.
અને એમાં પણ તમે વિડીયો આપણો સબસ્ક્રાઇબ કરેલો હશે, ચેનલ જોઈને આવશો તો સારી એવી ડીલ મળવાની છે. વિચાર કરો ફ્રેન્ડ્સ, કદાચ આ તમને 0 ડીપીમાં પણ મળી જાય, સિબિલ સારું હોય તો.
જી.
આ પ્રાઇસમાં ક્યાંય નહીં મળે. Verna 2019ની ફર્સ્ટ ઓનર, ડીઝલ, સનરૂફ વાળી, પુશ બટન સ્ટાર્ટ, 7.5 નેગોશિયેબલ સાથે. જોઈએ નેક્સ્ટ કાર. તો બહુ ઓછી જોવા મળતી ફંટી આ પણ અહીંયા મળી જશે, જેનું બજેટ ફંટી લેવી છે ને ઓછું બજેટ છે, તો આની શું ડિટેલ છે?
મિત્રો, આ સ્પેશિયલ ગાડી છે, અત્યારે મોસ્ટ ડિમાન્ડેડ ગાડી. આ વસ્તુ ટૂંકમાં આની કન્ડિશન ઉપર આની કિંમત થઈ છે મિત્રો. મિત્રો, મોડલની જો વાત કરું તો 2011નું મોડલ, આરટીઓ ના સાહેબની ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીમાં ફર્સ્ટ ઓનર રહેવાનો છે, એસી પણ ચાલુ છે, સસ્પેન્શન, એન્જિન 100% કન્ડિશનમાં, બોડી લાઇનમાં 100% કન્ડિશનમાં, એક પણ જગ્યાએ રિપેન્ટ આવશે નહીં, કોઈ પણ જગ્યાએ એક્સિડન્ટ આવશે નહીં. એક્સ્ટ્રા વાત કરું તો આમાં તમને મ્યુઝિક પ્લેયર પણ મળી રહેવાનું છે અને પાંચે પાંચ ટાયર અને બેટરી તો નવી.
વાહ,
તો મિત્રો, હવે ગાડીની કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર 74,999 રૂપિયામાં આ ગાડી આપણે અહીંયાથી આપી દેવાની છે.
ફૂલ ફેસિલિટી વાળી, ફૂલ કન્ડિશન વાળી, 2011ની ફર્સ્ટ ઓનર, ઓછી મળે. 2011ની ફર્સ્ટ ઓનર ગાડી તમને મળશે, ફૂલ કન્ડિશન વાળી, એટલે તમામ વસ્તુ આમાં ચાલુ છે.
જી.
તો આ ગાડી તમને 74,999માં પ્રિન્સ ઓટો કન્સલ્ટમાં મળી જશે. તો જે ફંટી લવર છે, જેને ફંટી જ લેવી છે, ફર્સ્ટ ઓનર લેવી છે, તો આજે વિઝિટ કરે પ્રિન્સ ઓટો jamnagar.
ફંટીમાં મિત્રો કેવું હોય છે કે ફંટી તમને ક્યાંય ઓરિજિનલ મળતી નથી. આ ફંટી 100% ઓરિજિનલ કન્ડિશનમાં ફંટી મળી રહેવાની છે.
100%. નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ વિઝિટ કરો. ફ્રેન્ડ્સ, લક્ઝરી ગાડી કદાચ બિપિનભાઈ એવું ધારી લીધું છે કે આખું માર્કેટ તોડી નાખવું છે, એ પણ જામનગરનું નહીં, gujarat નું. કેમ કે તમે વિચાર કરો, 19ની Verna first owner, push button વાળી, સનરૂફ વાળી, 7.5 કીધા છે. તો મને શું લાગે કે હોન્ડા સિટી કેટલામાં આપી દો?
એના અડધા કરતા પણ અડધા ભાવમાં.
વાહ,
2014ની પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, ટોપ મોડલ ગાડી રહેવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી, 14નું મોડલ હોન્ડા સિટી, માત્ર ને માત્ર 3,51,000 રૂપિયામાં પેટ્રોલ સીએનજી ગાડી હોન્ડા સિટી નવા શેપમાં તમને અહીંયાથી આપી દઈશ.
2014ની પેટ્રોલ પ્લસ સીએનજી 3.5 લાખ પ્રાઇસ કે છે, એમાં પણ થોડુંક હજી ફેરફાર થશે ને?
જી, થોડુંક નહીં, તમને એમાં ફેરફાર કરી આપશું મિત્રો.
તો વિચાર કરો, આ ભાવમાં ક્યાંય ગાડી તમને મળે જ નહીં. પેટ્રોલ પ્લસ સીએનજી, એકદમ તમે જુઓ, નીટ એન્ડ ક્લીન, આખી જોરદાર કન્ડિશનમાં હોન્ડા સિટી મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર.
તો મિત્રો, આ ગાડીમાં તમને હવે વાત કરું તો તમારે કોઈને ગિફ્ટ આપવી હોય તો એના માટે મને એક ડાયલોગ યાદ આવી ગયો છે. જો મિત્રો કોઈને ગિફ્ટ આપવી હોય તો ના કરતા તમે એમાં કોઈ અની કની, આપી દઉં તમને માત્ર 90,000માં નિશાનની સની.
વાહ ભાઈ વાહ,
તો મિત્રો, ગાડીની વાત કરું તો 2011નું મોડલ, ચાર ઓનર ડીઝલ ગાડી, ટોપ મોડલ, પુશ બટન સાથે. મિત્રો, ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો આવશે નહીં. મિત્રો, ડીઝલ વેરિયન્ટમાં નાના બજેટમાં ગાડી તમને આવા ભાવમાં ક્યાંય નહીં મળે. 90,000 રૂપિયા માત્ર ગાડી આપી દેવાની છે. એમાં પણ તમે ચેનલ સબસ્ક્રાઇબ કરેલી હોય તો આ ગાડી એમાં પણ તમને બેઠક ભાવતાલમાં અમે તમને કરી આપશું.
90,000માં પણ.
ખાલી 90,000, એમાં પણ ભાવતાલમાં બેઠક થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, હવે શું કહું, તમે એક્ટિવા કે ટુ વ્હીલ લેવા જતા હોય ને તો જાતા ને ફ્રેન્ડ્સ, તમને એ બજેટમાં સારી ગાડી સની 90,000માં, એ પણ વિડીયો જોઈને આવશો તો એમાં પણ થઈ જાય ફ્રેન્ડ્સ. તો 90,000માં ડીઝલ ગાડી તમને મળવાની છે. તો એના પછી જોઈ લઈએ, હજી એક 90,000ની છે ને બિપિનભાઈ?
જી મિત્રો, બધાની મોસ્ટ એન્ડ ફેવરિટ ગાડી, સનરૂફ વાળી મારુતિ, અરે સેવરોલેટની ક્રૂઝ ગાડી, બ્લેક કલર, મેગવ્હીલ, પુશ બટન અને સેન્ટર લોક સાથે અંદર એન્ડ્રોઇડ ડિસ્પ્લે પણ લાગેલી છે. મિત્રો, આ ગાડીની કિંમતની જો વાત કરું તો માત્ર ને માત્ર આ ગાડી પણ 90,000 રૂપિયામાં આપી દેવાની છે આપણે.
મોડલ કયું છે?
2011.
બે 2011 ના જ છે.
જી.
2011ની સની અને 2011ની શેવરોલેટ ક્રૂઝ 90,000માં આ પણ અવેલેબલ છે.
ક્રૂઝ.
વ્હાઇટ, આ બ્લેક 90,000માં છે. તો ડીઝલ ગાડીઓ તમને ખાલી 90-90 હજારમાં, બિપિનભાઈ સિવાય કોઈનું મને નથી લાગતું ગજુ છે 90,000માં ગાડી આપવી.
જી.
તો આજે જ વિઝિટ કરો jamnagarમાં પ્રિન્સ ઓટો. નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ છે ડસ્ટરની રેડી ગો. તમે એક ડાયલોગ સાંભળી લો બિપિનભાઈનો.
તો મિત્રો, લગ્નમાં જવાનું ના કરતા let go આપી દઉં તમને બધાને હું અત્યારે ડેટસન ગો. મિત્રો, ડેટસન ગો ની વાત કરું તો 2017 નું model Datsun Go, petrol plus CNG માં ગાડી રહેવાની છે, ફર્સ્ટ ઓનરમાં ગાડી રહેવાની છે. કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર 1,41,000 રૂપિયામાં 17 નું મોડલ પેટ્રોલ પ્લસ સીએનજી વાહન તમને અહીંયાથી આપી દેવાનું છે મિત્રો.
2017નું પેટ્રોલ પ્લસ સીએનજી ખાલી 1,41,000માં તમને મળવાનું છે.
જી, 41,000 રૂપિયા.
પેટ્રોલ પ્લસ સીએનજી ફ્રેન્ડ્સ મળશે.
કોઈ પાસે એક પણ રૂપિયો હોય ને તો 0 ડીપીમાં ગાડી આપણે અહીંયાથી આપી દેશું.
તો ફ્રેન્ડ્સ, લગ્નમાં જવાનું મોડું ન કરતા, કેમ કે બિપિનભાઈ જે ડાયલોગ માર્યો છે તો એ પ્રમાણે આ ગાડી તમારી વેઇટ કરે છે 1,41,000માં પેટ્રોલ પ્લસ સીએનજી.
જી.
તો આજે જ કોન્ટેક્ટ કરો, નંબર ડિસ્પ્લે ઉપર.
તો મિત્રો, ગાડી તમારી લેવી છે તો બોલો, હું તમને આપી દઉં વોક્સવેગન ની પોલો.
વાહ,
મિત્રો, ગાડીની વાત કરું તો 2014 નું model, Highline diesel top model Volkswagen ની પોલો તમને મળી રહેવાની છે. ટોપ એન્ડ ટોપ મોડલ ડીઝલમાં ગાડી મળી રહેવાની છે. કિંમતની મિત્રો તમને વાત કરું તો માત્ર ને માત્ર 1,49,000 રૂપિયામાં પોલો અહીંયાથી તમને આપી દઈશ.
14ની 2014ની પોલો 1,49,000માં.
2014 નું મોડલ.
વિચાર કરો, બિપિનભાઈ સિવાય લગભગ કોઈનું ગજુ નથી આ ટાઈપની ગાડીઓ સેલ કરવામાં. તો જોરદાર ગાડીની કન્ડિશન છે.
જી જી મિત્રો,
1,49,000માં પોલો લઈ જાઓ 2014ની ડીઝલ ગાડી.
એ પણ ડીઝલ ગાડી.
જોઈએ નેક્સ્ટ કાર. તો નાનું એવું બચ્ચું તમારે લેવું હોય ને સેન્ટ્રો, બહુ સારી કન્ડિશનમાં ઘરમાં વપરાય એવી ગાડી છે. તો આની ડિટેલ આપો.
મિત્રો, ગાડી નાની છે પણ નાગણી છે. 2008ની આખી ઓરિજિનલ સેન્ટ્રો ગાડી હુન્ડાઈની, પેટ્રોલ પ્લસ સીએનજી, એમાં પણ ફર્સ્ટ ઓનરમાં ગાડી, આખી ઓરિજિનલ, ક્યાંય પણ રિપેન્ટ આવશે નહીં, નોન એક્સિડન્ટની જવાબદારી સાથે. મિત્રો, કિંમતની વાત કરું તો માત્ર 1,25,000 રૂપિયામાં ગાડી અહીંયાથી આપણે આપી દેવાની છે. એમાં પણ તમે રૂબરૂ આવજો તો નોર્મલ અમે એમાં પણ ફેરફાર કરી આપશું.
Petrol plus CNG
petrol plus CNG, 8ની first honour, રીપાર્સિંગ ચાલુ.
2008ની first owner petrol plus CNG 1,25,000 રૂપિયા, એમાં પણ ફેરફાર થઈ જશે.
જી જી.
તો આ હતી બધી ગાડીની ડિટેલ. બિપિનભાઈ, thank you બધી ગાડીની ડિટેલ આપવા બદલ. તમે જુઓ ફ્રેન્ડ્સ, ઇકો આપણે જોઈ, 90-90 હજારમાં ગાડી જોઈ લીધી ફ્રેન્ડ્સ આપણે. 1,25,000માં પેટ્રોલ પ્લસ સીએનજી સેન્ટ્રો જોઈ. પછી 2019ની આપણે Verna જોઈ લીધી, ટોપ મોડલ, ફર્સ્ટ ઓનર. તો ઘણી બધી ગાડીઓ આપણે જોઈ. સારી ગાડીની ડીલ પ્રિન્સ ઓટોમાં મળશે jamnagar, નંબર ડિસ્પ્લે ઉપર છે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.